Bet Dwarka માં તીર્થ પુરોહિત બ્રાહ્મણ અને ટ્રસ્ટીઓ વચ્ચે વિવાદ થયો. દર્શન માટે જવાનો આપેલો રસ્તો બંધ કરી દેવાતા વિવાદ સર્જાયો. દક્ષિણા પર જીવન નિર્વાહ ચલાવતા બ્રાહ્મણો માટેનો રસ્તો બંધ થતા તેમણે વિરોધ નોંધાવ્યો છે. તીર્થ પુરોહિત બ્રાહ્મણોએ કાળી પટ્ટી બાંધી વિરોધ કર્યો. Bet Dwarka પોલીસ મથકે ટ્રસ્ટીઓ વિરુદ્ધ તેમણે ફરિયાદ પણ કરી. તીર્થ પુરોહિત બ્રાહ્મણોના હકને છીનવી લેવાના પ્રયાસનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તીર્થ પુરોહિત બ્રાહ્મણોએ એકી સુરમાં વિરોધ નોંધાવ્યો. આ અંગે Bet Dwarka પોલીસ મથકમાં પણ ટ્રસ્ટીઓ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. જે રસ્તો બંધ કરવામાં આવ્યો એ રસ્તા પર જ દક્ષિણા લઈને જીવન નિર્વાહ માટે બેસતા આ બ્રાહ્મણો જે રસ્તો બંધ થતા તેમની આજીવિકા પર પણ હવે મોટી અસર વર્તાઈ રહી છે. તીર્થ પુરોહિત બ્રાહ્મણોએ કાળી પટ્ટી બાંધીને રસ્તા પર બેસી અને વિરોધ નોંધાવ્યો. અમારી સાથે જોડાયા છે ધર્મેશ ઉપાધ્યાય. ધર્મેશ, તીર્થ પુરોહિત બ્રાહ્મણોએ જે વિરોધ નોંધાવ્યો છે, શું રજૂઆત છે અને પોલીસમાં પણ ફરિયાદ કરવામાં આવી છે તેવી માહિતી મળી છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો Bet Dwarka માં તીર્થ પુરોહિત બ્રાહ્મણ અને ટ્રસ્ટીઓ વચ્ચેનો વિવાદ છે તે સતત વકરી રહ્યો છે. યજમાન વૃત્તિ સાથે સંકળાયેલા બ્રાહ્મણો છે તે યાત્રિકો સાથે દર્શન કરવા માટે જતા હોય છે અને આ યાત્રિકો પર જ તેમનો જીવન નિર્વાહ ચાલતો હોય છે. ત્યારે આ સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક જે યાત્રિકો અને બ્રાહ્મણો જે રસ્તે દર્શને લઈ જતા હોય છે તે માર્ગ બંધ કરી દેવાતા વિવાદ સર્જાયો છે. યાત્રિકોની દક્ષિણા પર જીવન નિર્વાહ ચલાવતા બ્રાહ્મણો માટેનો આ રસ્તો હતો જે બંધ કરવાના વિવાદ સાથે ટ્રસ્ટીઓ અને બ્રાહ્મણો છે તે સામસામે આવી ગયા છે. ત્યારે તીર્થ પુરોહિત બ્રાહ્મણો દ્વારા કાળી પટ્ટી બાંધી અને આ સમગ્ર મામલે વિરોધ પણ કરવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર મામલો છે તે જિલ્લામાં ચર્ચાસ્પદ બન્યો છે. ત્યારે બ્રાહ્મણોની માંગ છે કે આ તીર્થ પુરોહિત બ્રાહ્મણો છે તે યજમાન વૃત્તિ સાથે સંકળાયેલા હોય, તેમનો જીવન નિર્વાહ યાત્રિકો પર જ નિર્ભર હોય. ત્યારે આ સમગ્ર મામલો છે તે વિવાદનું કારણ બનતા હાલ બ્રાહ્મણો છે તે આ સતત ટ્રસ્ટીઓ સામે વિરોધ નોંધાવી અને આ મામલે એક જાગૃત બ્રાહ્મણ નાગરિક દ્વારા Bet Dwarka પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવાઈ છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.